અત્રે ના એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેરવું નહીં પહેરવું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું આઈ કાર્ડ માગેલું જેથી પોલીસે આઈ કાર્ડ પણ બતાવેલ પણ આઈ કાર્ડ તેઓએ નીચે ફેંકી દેતા ફેંકી દીધેલ જે બાબતે ગુસ્સે થઈ અને પોલીસે જોડે ગંદી ગાળો બોલતા હતા બેન અને એ બાબતે પોલીસે પણ ઉશ્કેરાઈ જઈને પોતે હાથ ઉગામે હતો તો વિડીયો વાયરલ થયો છે તે બાબતે તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ છે સાહેબ શું કાર્યવાહી કરવામાં આવેલ છે કોની વિરુદ્ધમાં શું પોતલાં લેવામાં આવે છે જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને હાલ તાત્કાલિક ધોરણે ફરજ મુકુ હેઠળ મૂકવામાં આવેલ છે સાહેબ એમનું નામ શું હતું કેટલા વર્ષથી એન્ડ ડિવિઝનમાં ફરજ ભજાવતા હતા એમનું નામ જયંતિભાઈ છે આખો બનાવ શું આખો બનાવ શું બન્યો તો મહિલાને મહિલાને જે રોકવામાં આવી હતી ખરેખર મહિલાનો વાંધ હતો કે પોલીસ અમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મચારી તેમની સાથે ગેરવર્તણૂક કરી મામલો શું બન્યો તો શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતા ગયા બહેન તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉશ્કેરાઈ ગયેલ હતા

આ બાબતે એમનું કેવું એવું છે કે વિડીયો એ લોકોએ કાયર કાર્ડ ફેંકી દેવામાં આવે છે આગળની બધું તપાસ ચાલુ છે અચ્છા યુક્તિ વિરુદ્ધમાં ટ્રાફિક કોન્સ્ટેબલ દ્વારા કોઈ ફરિયાદ दाखल કરવામાં આવી છે કે આ બાબતે તેઓ વિરુદ્ધ ટ્રાફિકમાં અર્જન રૂપનો ગુનો પણ दाखल કરવામાં આવ્યો છે કે મહિલા અગાઉ કોઈ પોલીસ કર્મચારી આ સાથે આવું કરી ચૂકી હોય કે એવું કંઈ ખરું કારણ કે પોલીસ વિભાગમાં ઘણઘાટ છે કે આ મહિલાની આવી ટેવ છે અગાઉ પણ ઘણા પોલીસ કર્મચારીઓ સાથે આ રીતેને માથાકૂટ કરેલી છે એવું અમારા જાણમાં આવેલ છે પરંતુ એની પણ તપાસ ચાલુ છે અત્યારે

જે એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે છેલ્લા એક મહિનાની અંદર ટ્રાય બ્રાન્ચ મહિલા સલેક ટ્રાય યોજી હતી કે મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન આખી ક ઘટનાને આપ કેવી રીતે જોઈ રહ્યા છો આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલને થોડી ઘણી તો ભૂલ છે જે બાબતે હું આપને કહીશ કયા આ પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો સુજન કરી રહ્યા છો પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ સારી રીતે વર્તવું જોઈએ પ્રેમથી વર્તવું જોઈએ